પારડી પોલીસે કલસર ચેકપોસ્ટથી દારૂ ભરેલી કાર સાથે બે ખેપિયાની કરી ધરપકડ. દારૂ અને બે મોબાઈલ ફોન તેમજ કાર મળી ત્રણ લાખ તેતાલીસ હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસે કલસર ચેકપોસ્ટ પર પૂર્વ બાતમીના આધારે દમણ તરફથી આવતી દારૂ ભરેલી કાર ઝડપી પાડી સુરતના બે ખેપિયાની ધરપકડ કરી છે. પોલીસને કારમાંથી તેત્રીસ હજારનો દારૂ મળ્યો હતો. આમ દારૂ અને કાર તેમજ બે મોબાઈલ ફોન મળી પોલીસે ત્રણ લાખ તેતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસની ટીમ કલસર ચેકપોસ્ટ પર શુક્રવારના સાંજે દમણ તરફથી આવતા વાહનોની ચેકિંગની કામગીરી કરતી હતી. આ દરમિયાન સાંજે છ વાગ્યે પૂર્વ બાતમીના આધારે દમણ તરફથી આવતી Volkswagen Polo car number G J zero છ ઈડી જીરો જીરો ત્રેસઠને અટકાવી હતી અને આ કારની તલાશી લેતા કારમાં વિદેશી દારૂની બોટલ નંગ સાઠ, જેની કિંમત રૂપિયા તેત્રીસ હજાર નવસોનો દારૂનો જથ્થો મળી આવતા કારમાં સવાર દિલીપ કનુભાઈ લવાણા, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, હાલ રહે રામનગર, રાંદેર, સુરત, મૂળ રહે અમદાવાદ અને રાહુલ ગોપાલસિંહ સિંધી, ઉંમર વર્ષ એકત્રીસ, હાલ રહે રાંદેર, સુરત, નારાયણ ફ્લેટ, મૂળ રહે બનાસકાંઠાની ધરપકડ કરી હતી અને રૂપિયા તેત્રીસ હજાર નવસોનો દારૂ, ત્રણ લાખની કાર અને ઝડપાયેલા ઇસમો પાસેથી બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ તેતાલીસ હજાર નવસોનો મુદ્દામાલ પારડી પોલીસે જપ્ત કર્યો છે અને બંને વિરુદ્ધ વિવિધ પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો નોંધી આ કેસની વધુ તપાસ પીએસઆઈ ડી એમ ચૌધરીએ હાથ ધરી છે.